એ રામ રામ ખેડૂત મિત્રો, વરસાદ થઈ ગયા છે હારા અને ઘાસ હવે ફાટી પડવાના છે, નિંદામણ તમને તૂટી પડવાના છે, બરોબર? અને એ બધામાં પહોંચી રહે એટલા માટે આ આવશે ધાનુકા કંપનીનું ડોઝો મિક્સ. કપાસમાં ગોળ પાનવાળા અને પટ્ટી પાનવાળા નિંદામણ થતા હોય એને માટે દુનિયાનું સર્વશ્રેષ્ઠ છે. હવે ધાનુકામાં આવે છે, બાયરમાં આવે છે, ગોદરેજમાં આવે છે, નાગાર્જુનમાં આવે છે, પીઆઈમાં આવે છે, ભારત સર્કિટમાં પણ આવે છે. જે પણ કંપનીમાં હાજરમાં હોય એ તમે આને લઈ શકો છો. સોળ ગુઠાના વીઘા પ્રમાણે ત્રણસો ને વીસ રૂપિયાનો ખર્ચો આવશે. કપાસમાં જ હાલશે, બીજા એકેમાં હાલશે નહીં, બરાબર છે? તો બીજું છે, આપણે મગફળી કરતા હોય કે સોયાબીન કરતા હોય તો એમાં અદામા કંપનીનું સકેજ આવે, પંપે એસી એમએલ લેખે નાખો, ગોળ પાન વાળા અને પટ્ટી પાન વાળા બધા નિંદામણ સાફ થઈ જશે. ધાનુકા કંપનીનું પર્સ આવે છે, એ પર તમે પટ્ટી પંપે ચાલીસ એમએલ લેખે નાખો એટલે ગોળ વાળ વાળા અને પટ્ટી પાન વાળા બંને નિંદામણો સાફ થઈ જાય. ધાનુકા કંપનીનું ટોર્નાડો આવે છે, પંપે તમારે ત્રીસ એમએલ લેખે નાખવાનું, ગોળ પાન વાળાને પટ્ટી પાન વાળાને હે અમૂલન બધાને નૈયા ગોટો વાળી દે, બરાબર છે? પછી આવશે તમારે ગોદરેજ કંપનીનું દુનિયાનું સર્વશ્રેષ્ઠ નિંદામણ નાશક, મગફળીમાં પણ હાલશે અને સોયાબીનમાં પણ હાલશે. પંપે ત્રીસ એમએલ લેખે નાખો. નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ આવશે. હે મૂળ હોય, કાળિયું હોય, ખારિયું હોય, હાંભો હોય, કૂતરા હોય, એ ભાઈ કેટલી બધી પ્રકારના આવે છે નિંદામણો. કાળિયું, ખારિયું, હાંભો, હાટોડો, લુણી, દારોડી, જરૂરી, કૂતરા, હેમૂળ, સૈયા, આ ભારત વેકરી, વાંદરો, એટલે નેવું ટકા નિંદામણો ને ઊંધે કાંજ કરી નાખે અઠવાડિયાની માલિપા. અને પંપે ત્રીસ એમએલ નાખો એટલે તમને એસી થી નેવું રૂપિયાના ખર્ચાની માલિપા, એક પંપના ખર્ચાની માલિપા ગોટો વાળી દે નિંદામણને. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો યુટ્યુબમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં હોય અથવા ઇન્સ્ટાગ્રામમાં હોય તો પેજને ફોલો જરૂરથી કરી લેજો. દાળિયા કરવાના થતા નથી. રામ રામ, જય જવાન, જય કિસાન.